બારોઈ ગુંદાલામાં ગૌચર અને વન વિભાગના વૃક્ષોનો સોથ વાળનાર સામે કાર્યવાહી કરવા બાબતે મુન્દ્રા પ્રાંત અધિકારીને કરાઈ રજૂઆત. મુન્દ્રા બારોઈ ગામે કંપની દ્વારા ચેરિયાના વૃક્ષોનું નિકંદન કરાયું છે, જ્યારે ગુંદાલા ગામે ગૌચરની જમીન તેમજ વન વિભાગની જમીનમાં લીલા વૃક્ષોનો સોથ વાળવામાં આવ્યો હોવાથી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. બીડી કોરાટને અપાયેલા આવેદનમાં જણાવ્યું કે પર્યાવરણની દ્રષ્ટિએ અતિ મહત્વના લીલા વૃક્ષો, લીલી વનસ્પતિઓ તથા સરકાર દ્વારા જે ચેરિયાના વૃક્ષ કાપવા પર પ્રતિબંધ મુકાયો છે એવા વૃક્ષોનું અદાણી કંપની દ્વારા મોટા પ્રમાણમાં સોથવાળી નિકંદન કરાયું છે. પર્યાવરણની જાળવણી માટે વાવાઝોડા કે સુનામી સમય કે કુદરતી આપદાઓ સામે કાંઠાળ વિસ્તાર સામે સુરક્ષાની ઢાલ સમાન અતિ મહત્વના ચેરિયાના વૃક્ષો મુન્દ્રાના બારોઈ ગામની દક્ષિણ બાજુના દરિયાઈ વિસ્તારમાં અદાણી કંપનીએ મોટા મશીનો લગાવી કાપી નાખીને અપરાધ કરેલ છે તેવું જણાવ્યું હતું. ચેરિયા લીલી વનસ્પતિ વૃક્ષો એ રાષ્ટ્રીય સંપદા કરી શકાય એના પર ગેરકાયદેસર રીતે નાના મોટા મશીનો ફેરવીને સોથ વાળી નાખવામાં આવતી હોય તો એ સરકાર જવાબદાર સરકારી તંત્ર અને આવા કૃત્યોને અંજામ આપનાર કોઈપણ કંપની માટે શરમજનક બાબત કહેવાય અને આ એક કાયદેસરનો અપરાધ કહેવાય. ગુંદાલા ગૌચર ખાતે ખાતા નંબર નવસો તેરથી આવેલી છે, જ્યાં અદાણી ઇકોનોમિક ઝોન દ્વારા ગૌચર જમીનો દબાણ કરાતું હોય સ્થાનિકના મુરલીધર ગૌસેવા ટ્રસ્ટ દ્વારા જમીન દબાણનો વિરોધ કરાયેલ છે. આ જમીન પર જેસીબી દ્વારા લીલી વનસ્પતિ અને વન વિભાગના વૃક્ષો કાપવામાં આવતા ગ્રામજનોએ ઉગ્ર લડત આપી અને તાત્કાલિક કામ બંધ કરાવવામાં આવેલ હતું. સામાન્ય માણસને ઝાડ કાપવાની મનાઈ, અહીં તો પાંચ હજાર વૃક્ષોનો નાશ કરાયો છે. જો ઝાડને પણ કદાચ કાપે તો એ દંડિત થાય, ત્યારે અહીં તો સરકાર દ્વારા પ્રતિબંધિત ચેરિયાઓનો નિકંદર કાઢવામાં આવી રહેલ છે. ચેરિયાઓની ઓથ તળે અને એની આજુબાજુ અને સમુદ્રિક જીવોનો પ્રજનન અને વસવાટ થતો હોય છે. એમનો પણ અકાળે ક્યાંય જાણે અજાણે વૃક્ષ વધની સાથે સાથે એ પાણીના જીવોનો પણ વધ કરાઈ રહ્યો છે, જે પર્યાવરણ માટે, માનવ જીવન માટે અતિ ગંભીર દુઃખદ બાબત કહેવાય. એ સાથે અહીંના માછીમારો પણ પોતાના વારસાગત માછીમારીના ધંધાથી વંચિત થઈ રહ્યા છે. ત્યારે વિકાસના નામે બે રોકટોક વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે. આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સોધ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારણા સંગઠનના પ્રમુખ હરેશ મોથારિયા, એડવોકેટ ઇમરાન મેમણ, જગદીશ ફફલ, વિક્રમસિંહ પરમાર, અલક રીમ ખોજા, કેવર મો હનીફ, સંજય ડુંગરિયા, ભરત દાફડા, નથુભાઈ મહેશ્વરી તેમજ જાડેજા દશરથસિંહ, ગાદ મો તૌફિક, મોહમ્મદ ઝકીર, સાવલા ભૂપેન્દ્રસિંહ, સાંદ સુલતાન શેન, હાજી અબ્દુલ્લા રાયમા, મજીદ ઇલિયાસ ભાન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અમારે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન જે સમગ્ર ભારત લેવલે કાર્ય કરી રહ્યું છે, તેમાં અમારી એક પાંખ મુન્દ્રા તાલુકા લેવલે પણ કાર્યરત છે. અને એક સારી બાબત છે કે મુન્દ્રા તાલુકા લેવલે ગુજરાત પ્રદેશ કક્ષાના પ્રમુખ શ્રી અજીતભાઈ સાંધ પણ આપણે અહીંયા મુન્દ્રાના સ્થાનિક રહેવાસી છે. અને એ સાથોસાથ અમારી સમગ્ર ટીમ આપ જોઈ શકો છો, રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનની ટીમ અને વિવિધ આગેવાનો, પર્યાવરણ પ્રેમીઓ, માછીમારો અને ગૌભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. તો આ મુદ્દે અમે લોકોએ જે રજૂઆતો કરી છે એમાં ખાસ કરીને ગુંદાલાની આપણે વાત કરીએ તો ગુંદાલા ગામે રેવન્યુ સર્વે નંબર પાંચસો પચ્યાસી એક પૈકી એક જે ગુંદાલા ગ્રામ પંચાયતની અંદર ગૌચરના નામે ગૌચર ખાતે નવસો તેર નંબર ઉપર નોંધાયેલ છે એવું આપણને જાણવા મળ્યું છે. તો એ જે જમીન છે ગૌચર, એની અંદર થોડાક દિવસ અગાઉ જેસીબી દ્વારા લગભગ લીલી વનસ્પતિ અને પાંચ હજાર જેટલા વૃક્ષોનો એક સાથે સોથ વાળી નાખવામાં આવ્યો છે. આજે વિચાર કરો, કચ્છ એ રણ પ્રદેશ છે, અહીં તો આપણને હરિયાળું કચ્છ બનાવવાનું હોય, આપણે જે હરિયા હરિયાળું જે પ્રદેશ હોય કે કોઈ વિસ્તાર હોય એને વેરાન કરવાનું ન હોય. તો ખાનગી કંપનીઓને અત્રેથી અમે એ કહેવા માંગીએ છીએ કે વધારેમાં વધારે તમે પર્યાવરણ ઉપર ધ્યાન આપો, પર્યાવરણને લગતી બાબતોએ તમે આવા નુકસાન કરતા કાર્યો ન કરો. અને ગૌચર જે જમીન છે એના ઉપર કોઈ અતિક્રમણ કરતું હોય તો સરકારી વહીવટી તંત્ર પાસે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન એવી રજૂઆત કરે છે કે આ બાબતે યોગ્ય તપાસો હાથ ધરી અને યોગ્ય કાર્યવાહીઓ કરવામાં આવે. અને જો પર્યાવરણને નુકસાન કોઈ કરી રહ્યું છે અને જે ગુનાહિત પ્રવૃત્તિ થઈ રહી છે તો એ બાબતે પણ ધ્યાને લઈ અને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે એવી રાષ્ટ્રીય સુધાર સંગઠન વતી અમારી રજૂઆત છે. અને જે કાર્યવાહી હાથ ધરવામાં આવે એ બાબતની અમોને જાણ પણ કરાય એવી અમારી નમ્ર રજૂઆતો આજે આવેદનપત્રના માધ્યમથી કરી છે. અમે એક ગૌચર જમીન બાબતે અને બીજું પર્યાવરણને લગતા મુદ્દાઓ પર આવેદનપત્ર પ્રાંત અધિકારી સાહેબશ્રીના પ્રતિનિધિને આજે આપેલ છે. એની અંદર ખાસ કરીને જે મુન્દ્રાનું સમુદ્રી કિનારો છે એમાં આજથી થોડાક દિવસો અગાઉ બારોઈના દક્ષિણ કિનારે જે આવેલું આપણો સમુદ્ર કિનારો છે ત્યાં કને વિવિધ માધ્યમો દ્વારા જાણવા મળતી માહિતીઓ અનુસાર અમારા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનને એવું જાણવા મળેલ છે કે એ દક્ષિણ કિનારા બાજુ બારોઈના ત્યાં અદાણી કંપની દ્વારા મસમોટા મશીનરી લગાવી અને ચેરિયા જેવા વૃક્ષોનો, જેના ઉપર સરકારે પણ પ્રતિબંધ મૂકેલ છે, એ વૃક્ષનું નિકંદન કાઢવામાં આવ્યું છે એવા વિવિધ માધ્યમો દ્વારા સમાચારો અમારી સામે આવ્યા છે, જે ખરેખર ખૂબ જ ગંભીર અને શરમજનક બાબત કહેવાય. કારણ કે ચેરિયાના વૃક્ષની વાત કરીએ તો લગભગ આપણે વિદિત છીએ કે ચેરિયા છે એ વાવાઝોડાના સમયે જ્યારે સમુદ્રનું પાણી કોઈ ગામ તરફ પ્રયાણ કરતો હોય તો એને અટકાવે છે. એ સાથે સાથે હાલે જો આપણે તાઇવાન અને જાપાનની અંદર જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે સુનામીની આગાહી કરવામાં આવી, તો આપણે કુદરત પાસે પ્રાર્થના કરીએ કે એવા કોઈ બનાવો ન બને, પણ જો કદાચ ભૌગોલિક કે આ જે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે એના દ્વારા કોઈ પણ આવા જો બનાવ બને અને એમાં નાની મોટી સુનામી કે વાવાઝોડા સમયે અગર સમુદ્રનો પાણી ઉપર લેવલે આવશે તો ઘણું બધું મુન્દ્રા તાલુકાના કંઠીપથના વિસ્તારોને નુકસાન કરતા સાબિત થઈ શકે છે. તો એ બાબતોને ધ્યાને લઈ પર્યાવરણ વિભાગ, જવાબદાર તંત્ર અને કંપનીને પણ આપણે કહેશું કે ચેરિયાઓનો નિકંદન ન કાઢે. આ વૃક્ષો તો ઓર વધારે માત્રામાં આપણને વાવવા જોઈએ, એની જગ્યાએ આજે નિકંદન નીકળી રહ્યું છે. એ બાબતે અમે રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનને, પર્યાવરણ પ્રેમીઓને ખૂબ જ દુઃખ લાગ્યું છે.